Hello guys, hello guys. પાણીમાં સાંકળ રમીશું.
હા, Dhruv and Misha vlog. એ ઉપડો ઉપડો.
સો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં હશો. Welcome to our YouTube channel. અને આજે હું જાઉં છું ફરવા માટે, અમારા સ્વપ્નિલી ગર્લ્સ લેડીઝ સંગાત ફરવા માટે એક Resort માં જાઉં છું. કયા Resort માં જાઉં છું એ જોવા માટે તમારે મારા વ્લોગને છેક સુધી જોવું પડશે અને Subscribe પણ કરતા આવો, બરાબર? તો આપણે મળીએ આગળ આગળ.
ગાઈસ, બહુ અવાજ થાય છે. Hello guys, hello guys.
બધા એક એક કરીને ઉતરી રહ્યા છે. જો માથામાં વાગ્યું.
Very good, very good.
કોણ છે?
હાય કરો, હાય હાય કરો, હાય અલી, હાય જીનિલ, હાય.
આ ભૂત જેવા જો. આ અમારું ભૂત, આ અમારું ભૂત.
गजब बेइज्जती है।
નેહાબેન હાય.
હાય
હાય. કિરુ હાય. અમારું મેન વાવાઝોડું. એ સે હાય.
હાય હાય.
લે આટા આઈ રહ્યા. સો ગાઈઝ, અમે લોકો આવી ગયા છીએ અને હવે અંદર જશું, એન્ટ્રી કરશું, પછી મજા કરીશું. તો બધા અહીંયા એડજસ્ટ થઈ જશે, પછી અંદર જશું ને મોજ કરશું, બતાવીશું તમને. સો ગાઈઝ, અમે નાસ્તો કરવા બેસી ગયા છીએ. હાય. સો ગાઈઝ, અમે નાસ્તો લઈ લીધો, ખાઈ લઈએ, પછી જશું રાઈડમાં. જોતા રહેજો.
જો તો મિસાઈ.
તમે નાવા પડી ગયા છે અને આ છે પિનલબેન, આ છે મારી કિરણ, આ છે પિનલબેન, આ છે પિનલબેન, આ છે કિરણ મારી. વાવાઝોડું મારું અને બધા જુઓ, આ જો, આ જો. અને મજા આવી ગઈ. બીજું કઈ નહીં, હવે રાઈડમાં જવું એટલે બતાવું હો તમે પાણી જો. તો ગાઈસ, મસ્ત Resort છે, અમે Resort માં આવ્યા છીએ. અડધા આમ છે, અડધા આમ છે. અમારી ટુકડી અહીંયા રમવા બેસી ગઈ. અને તો ગાઈસ, અમે ખાવા આવી ગયા છીએ અને અમે અહીંયા ખાઈ લઈશું. હવે ભૂખ લાગી છે. શું કેવું કિરણ, ખાવું છે ને? હા, ખાવું છે ને?
अच्छा।
હા ગાઈસ, ખાઈ લઈએ હવે, ભૂખ લાગી છે, ખાઈ લઈએ.
ના, નહીં લાગી. જીનિલ ને આને આ છોકરાને બહુ લાગી છે.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
અમે બે બાજતા ને બાજતા હોઈએ 24 કલાક.
24 કલાક જો આ હાલે બાજુ.
બહુ બાજીએ, જો બહુ બાજીએ. આ વાવાઝોડાનું છોકરું છે અમારું.
કોણ તમે જીનિલ?
હા. તો ગાઈઝ, અમે જમવા બેસી ગયા છે. અરે અમારી પ્લેટ જોઈ લો, ગુલાબ જાંબુ. અને આ અમારા આ જો જો સંતાય ભૂખડી, અમાર ભૂખડ સંતાય છે. આ અમાર કિરણ, આ અમારા જો જો એટલી ઉતાવળ કે જોતા બી નહીં. અને આ મારી આખી ટીમ છે ખાવા બેઠી. અને હવે હું પણ ખાઈ લઈશ, બહુ બધી ભૂખ લાગી. જો આ જો, આ જો
કંટ્રોલ.
ગોપાળ જો છે ને.
મસ્ત છે. ચાલો જમવા મળીએ તમને.
તો ગાઈઝ, હું પડી ગઈ છું નાવા ખાઈ પીને અને અહીંયા આ લોકો ગેમની તૈયારી કરે છે બધા. આ છે મારી નાનુ, હાય નાનુ. આ છે મારી જીયુ અને મારા કોક ધક્કો મારી રહ્યું છે. અને આ જીનીલ અમારો અને હું આ રહી. બહુ મજા આવી ગઈ. હવે અમે પાણીમાં સાકર રમીશું. સાકર રમીએ પછી જોઈએ, ટાઈમ ઘણો બધો થઈ ગયો છે, પછી વિચારીએ ઘરે જવાનું. તો શું બેટા, જો અમારી જીયુ. તો બહુ મજા પડી ગઈ ગાઈસ, તો જોતા રહેજો. અમે સાકર રમીએ છીએ, સાકર હું તમને બતાવીશ, બરાબર? જોતા રહેજો. ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
જય શ્રી રામ, જય શ્રી રામ.
એનો સીધો આટે પાક્યું. એ મારો સીધો. એ આપણે જીતી ગયા. જો અહીંયા સાકર રમવાની તૈયારી છે અને હું જીતી ગઈ ગાઈસ, મારો વારો નહીં આવે.
ના કરીએ ને.
બહુ મજા પડી હમણાં ફ્લોરિંગ ઓવર. કોનો વારો આવ્યો?
હું કરું કે
આનો વારો આવી ગયો છે, આનો વારો.
મેઘાબેન આઉટ કરે તો તમારે બેને થઈને આવે.
આ બ્લોગ એડ થશે. વાંધો હવે એવું નહીં તો બધાને બરોબર જ દીધા છે.
હું બી સેવન પકડીને જ ચાલુ હો.
અરે મારી કિરણ અને પેલી આવો છે, તું મને ના કરીશ.
આ ઉલટી કર. એ જીના લાઈ.
દાદા બે જણાને આઉટ કરી નાખે. કિરણી, તું મને આઉટ કરાઈશ. કિરણી ભાગ, પેલી સાઈડ ભાગ. જો ગાઈસ, પેલા બધા રમે છે.
Misha દોડાતું જ નહીં, પકડાતું નહીં, આમ લઈ જાઓ.
ગાઈસ, આ લોકોએ સાકર બનાવી ને અને પકડવા આવે તો મગરના ગોળે.
क्यों हिला डाला ना?
તો ગાઈસ, ભાગવું પડે મારે તો. તો ગાઈસ, અમારો સાંજનો નાસ્તો આવી ગયો છે. ચા છે, દહીં પાપડી, બિસ્કિટ, પાસ્તા, મેગી, ઘણું બધું છે. જો બધા નાસ્તો કરવા બેસી ગયા છે અને હું પણ બેસી ગઈ. તમે મને નાસ્તો ખાતા જ જોઈએ છે ને, જોતા રહો તાણ.
बोलना था, इन्फॉर्म ही करना था। कुछ नहीं चाहिए, कुछ नहीं चाहिए, बस कुछ इन्फॉर्म, सिर्फ इन्फॉर्म ही कर।
સો ગાઈઝ, અમારે અહીંયા બી ખાવામાં કંઈક આવ્યું હતું, તમે જોયું જ હશે આગળના વિડીયોમાં શું આવ્યું હતું. એ તો મને મેં જોયું નહીં, મેં તો જોતા જ વોમિટો થઈ ગઈ. અને અમે તો શીખબર આવું જ લખ્યું છે નસીબમાં. અને હવે અમે થોડી ઘણી ગેમ રમવા જઈએ છીએ, બધા જોવા જાય છે, તો ગેમ બેમ રમીને પછી અમે લોકો નીકળી જશું ઘરે જવા માટે. અને આ છે મારી ઢીંગલી, જો નાની નાની. નિર્વી, નિર્વી, એક ફોટો પાડું. નિર્વી, ફોટો પાડું. દેખો
સો ગાઈઝ, બન્યા રહો. સો ફાઇનલી ગાઈઝ, હું ઘરે આવી ગઈ છું. Resort માં બહુ મજા આવી. રિટર્નમાં મારા ફોનમાં ચાર્જિંગ નહોતું તો બધું લેવાનું રહી ગયું છે અને મને ટીચરમાં હું પડી હતી તો વાગ્યું છે. જો તો મને બતાવો, છોલાયું છે તો આખો પગ મારો ખેંચ, આમ શું કહેવાય, દુખાય છે. તો આટલું થોડું વાગ્યું છે, બે પગે આવું આવું વાગ્યું છે જોતા, અને આખા પગે આમ શું કહેવાય, હેડી નહીં શકાતું મારાથી, બે પગે આવું વાગ્યું છે. પણ મજા આવી, મજા આવી ફ્લેમિંગોમાં થોડી ઘણી, શું બહુ જ મજા આવી, બહુ બધાએ બહુ મસ્તી કરી. તો આવા ને આવા વ્લોગ અમારી ચેનલમાં આવતા રહેશે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, Subscribe કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આપણે મળીએ કોઈ બીજા વ્લોગમાં, ત્યાં સુધી રાધે રાધે.